નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1290થી 1519, અમરેલીમાં 970થી 1553, સાવરકુંડલામાં 1100થી 1540, જસદણમાં 1100થી 1530, બોટાદમાં 1150થી 1550, મહુવામાં 840થી 1515, જામજોધપુરમાં 1100થી 1520, ભાવનગરમાં 1032થી 1469, જામનગરમાં 1000થી 1520, બાબરામાં 1280થી 1555, જેતપુરમાં 1000થી 1511, વાંકાનેરમાં 1050થી 1480, મોરબીમાં 1200થી 1560, રાજુલામાં 950થી 1455, હળવદમાં 950થી 1530, તળાંજામાં 1050થી 1525, બગસરામાં 1000થી 1507, ઉપલેટામાં 1100થી 1445, માણાવદરમાં 1225થી 1545, ધોરાજીમાં 1221થી 1466, ભેસાણમાં 1001થી 1606, ધ્રોલમાં 1155થી 1448, પાલીતાણામાં 1100થી 1330, હારીજમાં 1340થી 1471, ઘનસુરામાં 1300થી 1400, વિસનગરમાં 1100થી 1551, કુકરવાડામાં 1251થી 1501, ગોજારિયામાં 1140થી 1460, હિંમતનગરમાં 1452થી 1474, માણસામાં 1300થી 1507, પાટણમાં 1370થી 1446, થરામાં 1400થી 1550, તલોદમાં 1370થી 1446, સિદ્ધપુરમાં 1370થી 1517, ડોળાસામાં 1100થી 1470, કપડવંજમાં 1250થી 1300, વિરમગામમાં 1206થી 1469, ચાણસ્મા 1270થી 1439, શિહોરીમાં 1170થી 1425, સતલાસણામાં 1175થી 1434, આંબલિયાસણમાં 1300થી 1432. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.